પોરબંદરમાં એક ટ્રકની લૂંટ થઈ હોવા છતાં ઉદ્યોગનગર પોલીસ ફરિયાદ લેતી ન હતી, જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારે ફરિયાદીએ આ બાબતની રજૂઆત જિલ્લા પોલીસ વડાને કરતા તાકીદે ફરિયાદ લેવાઈ છે. રાજકોટના રેલનગરમાં આવેલા જાડેજા ચોકમાં રહેતા અને વાંકાનેર નજીક ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા હાર્દિક કુમાર વાસાભાઈ સોલંકીએ પોલીસને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે રૈયા રાજા કોડિયાતર નામના શખ્સે પોતાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈને ટ્રકની ખરીદી કરી હતી, જે ટ્રક આદિતપરા ગામે રહેતા કૌશિક કાનજીભાઈ ચૌહાણને લેખિત એગ્રીમેન્ટ કરીને વેચ્યો હતો. આ ટ્રકનું રાયપુર ખાતે એન્જિન બંધ પડી જવાના કારણે પડ્યો હતો અને તેમાં ફાઇનાન્સ કંપનીના હપ્તા ચડી ગયા હતા. ટ્રકનો વીમો અને પાસિંગ પણ પૂરા થઈ ગયા હોવાથી અને ટાયરો પણ ખરાબ થઈ ગયા હતા, જેથી મોટો ખર્ચ થતો હોવાથી રૈયા કે કૌશિક તે ખર્ચ કરવા તૈયાર ન હતા. ત્યારે હાર્દિકના સંબંધીને ત્યાં સાચવીને રાખ્યો હતો. ટ્રક હાર્દિકના જાણીતાને ત્યાં પડ્યો હોવાથી તેનો વારંવાર ટ્રક ત્યાંથી ઉપાડી લેવા જણાવતા હતા. આથી હાર્દિકે તે ટ્રક ઉપાડી લેવા બંનેને જણાવ્યું હતું, પરંતુ તે બંને ટ્રક હાર્દિકને વેચાણથી આપવાનું જણાવી ટ્રકની કિંમત રૂપિયા 24,25,000 નક્કી થઈ હતી, જેમાંથી 1 લાખ રૈયાને 3 મહિનામાં ચૂકવી આપવા અને ફાઇનાન્સના રૂપિયા 55,400ના 42 હપ્તા હાર્દિકે ભરવાના હતા અને ટ્રક ચાલુ કરાવવા જે ખર્ચ થાય તે પણ હાર્દિકે કરવો તેવી સમજૂતી તેઓને ફોન પર થઈ હતી. આથી હાર્દિકે ફાઇનાન્સનો એક હપ્તો ભરી આપ્યો હતો, તેમજ ટ્રકમાં નવા ટાયર નાખી રિપેર કરાવ્યો હતો અને કુલ રૂપિયા 2,70,000નો ખર્ચ હાર્દિકે કર્યો હતો. ત્યારે ટ્રક 9/3/2024થી હાર્દિકના કબજામાં હતો, પરંતુ તેનું પાસિંગ પૂરું થઈ ગયું હોવાથી ટ્રકનું પાસિંગ કરાવવા હાર્દિક porbandar આવ્યો હતો અને તારીખ 30 માર્ચના રોજ સવારે 11થી 12ની વચ્ચે કોલીખડા નજીક આવેલા પવન હોટલ ખાતે હાર્દિક ટ્રકની સર્વિસ કરાવતો હતો. ત્યારે રૈયા કોડિયાતર અને તેના અન્ય 5 સગા સંબંધી ત્યાં આવ્યા હતા અને બળજબરીથી ડ્રાઈવર પાસે ચાવી ઝૂંટવી ટ્રક હકારી લઈ ગયા હતા. આથી હાર્દિકે રૈયાને ફોન કરી નરસંગ ટેકરી પુલ નીચે બોલાવતા કૌશિક ત્યાં રૈયા બંને હાજર હતા અને હાર્દિક સાથે ગાળાગાળી કરી હતી અને ટ્રકના વેચાણ અંગે રૈયા તથા કૌશિક વચ્ચે થયેલ લખાણ રદ કરી હાર્દિકના નામે લખાણ કરી આપવાની ખાતરી આપી હતી. તે લખાણ પણ કરી ન આપ્યું હતું અને તેનો ટ્રક લૂંટી રૈયાએ પોતાના ખેતરમાં પૂરી દીધો હતો. હાર્દિક પોરબંદરમાં અજાણ્યો હોવાથી ગભરાઈ ગયો હતો અને પોતાની જાનનું જોખમ લાગતા વાંકાનેર પરત ચાલ્યો ગયો હતો. ત્યાં બધા મિત્રોએ હિંમત આપતા તારીખ 31ના રોજ porbandar પરત આવ્યો હતો અને ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી ગયો હતો. આથી પોલીસે બંને શખ્સોને પોલીસ મથકે બોલાવતા બંને શખ્સોએ પ્રથમ તો ટ્રકની લૂંટનો ઇનકાર કર્યો હતો, પરંતુ હાર્દિકે ફોનમાં રહેલા પુરાવા બતાવતા તે શખ્સોએ ટ્રકનું વેચાણ કર્યું હોવાનું અને ત્યારબાદ તેની લૂંટ કરી હોવાનું કબૂલ્યું હતું.
અને આથી પોલીસે તે જ રાત્રે લૂંટનો ટ્રક પોલીસ મથકે મંગાવી લીધો હતો, જે હાલ પણ પોલીસ મથકે જ પડ્યો છે. પરંતુ પોલીસે હજુ સુધી બંને શખ્સો સામે ટ્રકની લૂંટની ફરિયાદ ન લેતા ઉદ્યોગનગર પોલીસની નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે અંતે લૂંટનો ભોગ બનનાર આ યુવાન જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા પાસે રજૂઆત કરવા પહોંચી ગયો હતો. ત્યારે નિષ્ઠાવાન અને પ્રામાણિક એવા પોરબંદરના જિલ્લા પોલીસ વડા જાડેજાએ યુવાનની વાત સાંભળી હકારાત્મક અભિગમ અપનાવી તુરંત જ ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ લેવા સૂચના આપી હતી.
મારું નામ સોલંકી હાર્દિક કુમાર વાસાભાઈ છે. હું રાજકોટનો રહેવાસી છું. porbandar ઉદ્યોગ પોલીસ ચોકીમાં ટ્રકની છેતરપિંડી બાબતે હેરાન થતો હતો 5 દિવસથી. ગઈકાલે શ્રી એસપી સર શ્રી ભગીરથસિંહ જાડેજાને હું મળ્યો રૂબરૂ અને એની મારી પૂરી વાત સાંભળી અને ઉદ્યોગ પોલીસ ચોકીમાં તાત્કાલિક ધોરણે કેવડાવી અને મારો કેસ અત્યારે ફરિયાદ મારી લેવડાવી દીધી છે. એ બદલ હું એસપી સર શ્રી ભગીરથસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you sir.